સુષુપ્તિ તે પ્રજ્ઞાની રમત છે, તે બુદ્ધિ સહિત છે.
આમાં કેવું છે જયંતભાઈ?
હા.
સ્વાભાવિક જ પ્રકૃતિ હોય આપણી પાસે.
હમ.
પ્રકૃતિ પ્રયત્ન ના કરવો પડે.
સહજ જ.
એ સ્વાભાવિક જ દેહ છે.
હા, ઢાળ પેલો પાણીનો ઢાળ જ સ્વભાવ છે, સીધો ઢળવા જ મળે.
સ્વભાવ વ્યક્તિપૂર્ણ સ્વભાવ છે.
હમ.
એમાં આપણે જ્ઞાન કરવું છે અને પારખું જોવો છે, બરાબર?
હમ.
તો જો તમે ચોક્કસ દ્રષ્ટિ હોય ને તો જ પારખું દેખાય. ને કઈને વહન થતા હોય, એના વડે જ્ઞાન કરતા હોય.
હમ. હા હા, બધું.
હા હા, જ્ઞાને પ્રકૃતિના તત્વોથી જ થતું હોય.
બહુ સાચી વાત છે, બહુ સાચી.
ભાષા જ્ઞાની બોલતા હોય પણ વ્યક્તિ પણ બોલતા હોય. તો દેહાદિક ભાવને જાણો છો? એ સહજ જીવન છે.
બરાબર, દેહાદિક ભાવનું સહજ જીવન છે.
હા, જાગ્રત સંસ્કૃતિ કોની છે?
બરાબર. દેહની.
બરાબર.
હા.
તો જલ્દી વાત સારી કરતા હતા આપણે કે દેહની અવસ્થા છે, બરાબર?
હમ. હમ.
તો મનથી તો વાત તો કીધી, પછી પોતે માણસે માણસ.
પોતે હું હોય તો સ્વભાવ
આ વાત છે, આ વાત છે.
પોતે પેલા જે કુંડાળું કરેલું છે ને,
કુંડાળામાં કુંડાળામાં
એટલે જ્ઞાનની આપણે વિચાર આવે ને ત્યારે જ્ઞાન થાય, પાછા માણસ થઈ જવાય.
કુંડાળામાં ને કુંડાળામાં. હા, પાહા માણસ થઈ જવાય.
તો આપણો હેતુ મનમાં કયો છે આપણી પાસે કે આ જ્ઞાન સળંગ તમે હાજર રહો.
સળંગપણે નિત્ય, હા, હાજર હોવું જોઈએ અને પ્રકૃતિ દ્રશ્ય થઈ જવી જોઈએ.
સમજો તો છો, સમજો છો, ઠેઠ નજીક છો, અનુભવ અર્થ કરી શકો છો, પણ વાત થાય તો કરી શકો છો.
હમ.
એમની જાતે વિચાર લાયા શાંતિભાઈ, તો આવું ક્યારે આવશે વિચાર, ક્યારે આવશે આપણે આવો?
આ એની મેળે
તો લાવવા માટે જ્ઞાન કરીએ છીએ આપણે, રાજી થવા નહીં. આ તો જેમ રમ્યા જીવન મજા કરી, બરાબર? અહીંયા આવ્યા, આમ કરો, સગવડ કરો, ખવડાવો પીવડાવો, વાત તો રહી જ જઈ. તો આપણે મળીએ ને એ ખાવા પીવાનું બહુ મહત્ત્વ નહીં રાખવાનું, વાતનું મહત્ત્વ રાખવાનું.
બરાબર. હા.
નકર આંખનું ગાલે ગયા જેવું થશે, પછી મહિમા જશે.
હમ.
આ તો રમણ છે, રમણમાં જતું રહેશે અને જ્ઞાન નીમ નીમ રહેવાનું.
રમણ રમણ ભમણ થઈ જશે,
એના ભાવ આમનામ રહેવાના.
આમ નામ રહી જશે.
બરાબર? અહીંયા આવો, સમજો કે તપ કરવા જઈએ છીએ આપણે,
100% વાત છે, 100%.
ચોક્કસ વાત છે.
એટલે વિચાર રાખવો પડે.
બરાબર, 100% વાત છે મારી.
એટલે આ ગહન વિષય છે, ટેવવાળું જીવન છે આ દેહનું. એ ટેવમાંથી આખો આ વિચાર જુદો પાડવો છે. આટલો લફસની ભૂમિ છે.
હમ.
સહેજ કરતાં આમ જુઓ એટલે મારું લાગવા માંડે,
બધું બસ તરત સ્વભાવથી ચાલુ થઈ જાય જીવન.
આમ આમ જુઓ કે બારે ખુલ્લું લાગવા માંડે, ક્યારે જતું રહેશે બાર.
કેટલું આમ તરલતા છે પ્રકૃતિની.
કેટલી બધી છે. હવે આમાં તમારે હાવ નિશ્ચયથી જુદા રહેવું છે, દ્રષ્ટા રહેવું છે. દ્રષ્ટા કેને કહેવાય? નિત્ય હાજર તો
આખા જ ભાવ હાજર
જો ના
આ પ્રપંચ વ્યવહાર દેખાય તો દ્રષ્ટા છો,
બરાબર.
તો મર્મ સમજો પહેલાં. તો કેટલી તમારી તૈયારી જોવે? એ માની લઈએ નિષ્ઠા તો કહેવાય, આપણે અજ્ઞાન નથી, આપણે અજ્ઞાની નથી, પણ આ જે જીવનનો વ્યવહાર હુંથી થાય છે ને એ નથી કરવો. સત્ય પણ મને જ્ઞાન કરીએ છીએ એમ નહીં, એનાથી એને અજ્ઞાન જેવું છે. અને સત્યપણે જીવી અને જ્ઞાન સત્ય કરીએ છીએ. આપણે એવું નહીં કરવું, આપણે સત્યપણું રાગ જીવી અને અજ્ઞાન જેવું છે.
સાચું જે છે.
આ વિચાર છે આપણો. સહકાર આપો તો એકથી ના થાય,
તો ના જ થાય ને.
એટલે વાત વિચાર વિનિમય છે એટલે કે છે.
બરાબર? રોજ તમને કંઈક વાત કરો, કંઈક વાત કરો, કંઈક વાત કરો, વાત કરો, વાત કર્યા વગર વાત નહીં આવે. તમે સહજ પવિત્રતાથી વાત સાંભળશો, સમજશો તો હું સમજે છે. એટલે ક્યાંક ગુસ્સે થઈને કહેવું પડે કે આના માટે જીવન ખર્ચો છો, હોડમાં મૂક્યું જીવન, અને તો પછી અર્થ શું રહ્યો હોડમાં મૂકવાનો? શું અર્થ રહ્યો? ફના થવાનો શું અર્થ રહ્યો? તો સહેજ કાળજી, કેટલી થોડીક કાળજી, થોડી જાગૃતિ, એક થોડી વાર જાગૃત રહો, પછી બીજી વાર રહેવાશે. અડધો કલાક તો રહો, અડધો કલાક એ દેહને ભૂલતા નથી આપણે. ભરતભાઈ ઢાળ જ છે. હું સમજુ છું, હું આત્મા છું, મને બધી ખબર છે.
હું જ છે.
હા, પિંડનો ભાવ બંધ થતો નથી, જ્ઞાન સિવાય પિંડ થતો નથી. તો ચોખ્ખી વાત છે કે ઝાડ બતાવે કે ભાઈ ઝાડ છે આખું, એમાં લીમડો છે, તો પાણી વગર ઉગતો નથી. તો જ્ઞાન વગર આ દેહ ભાવ આવતો જ નથી. તો જ્ઞાન દેખાતું નથી, હું દેખાય છે, બરાબર? તો વેલો હોય ને વેલો, એમાં તીસી ફૂટે પકડવાની, બરાબર? તો બરાબર જોજો, જ્યાં પકડવાનું સાધન હોય ને એ બાજુ ટીસી લાંબી થાય,
હા,
હમ.
જ્યાં આધાર નજીક મળતો હોય ને એ બાજુ.
એને શી ખબર પડે? અને જે પકડવાનું સાધન તો ના થાય એને ખબર શી પડતી હશે?
આધાર ને વીંટાય.
વાત શું થઈ કહેવાની કે માણસ તો બહારની ક્રિયા અને પ્રક્રિયા આખું જગત પડ્યું છે.
જ્ઞાન છે, જ્ઞાન.
જગત વાતચીત કરે, જગતના સંબંધોથી જ વાત કરો, લાગણીથી જ વાત કરો, શરીરથી જ વાત કરો, તમે હું પણ જ વાત કરો, તમે ઈચ્છાથી જ વાત કરો.
જોશો નહીં તો વાત કેવી રીતે થશે?
તો તમે શું લઈને બેઠા, કયો વિષય લઈને બેઠા છો? પછી મનોરંજન થાય. તમે જે વિષય લઈને બેઠા એનો અભ્યાસ કરવો પડે ને. પછી શું થાય, સમય જાય અને થાય નહીં તો પરિણામ કંઈ ના આવે. બરાબર છે? સહેલું છે, સહેલું. તો હલકામાં હલકું, સહેલામાં સહેલું જ્ઞાન. સ્વામીજી કે તમે પરમાત્માનો પેટ રહો છો પણ તમને ખબર નહીં. પહેલા પુરુષ કે તમે છો પણ પરમાત્મા શોધો છો. પત્ર છે એવું પહેલા પુરુષ તરીકે પહોંચ્યો છે. આપણી શરૂઆત જ એવો થાય છે.
હમ.
સમજાય ને એ થિયરી આવડી, પણ શરૂઆત તમારે કરવાની.
પછી જાગ્યા પછી, હા.
પ્રેક્ટિકલ હવે શરૂ થયું.
હા, એના બદલામાં આપણે બંધ કરી નાખ્યું, મૂંઢીઓ વાળી દીધું કે આ તો આવડી જ ગયું. ખ્યાલ આવ્યો? તો જ પુનરાવર્તન બંધ થાય. આ તો રસ છે બધા. તે રસ મમત્વ કોને કહેવાય? કોને કહેવાય? આ ચોપડી કરી મારી
મારી એ મમત્વ.
રૂમાલ મારો લાયા ભાઈ તમે કેમ ના લાયા?
નતો મારે.
મારો હતો.
કેમ તાદૃશ્ય છે?
હોય.
હવે એ આખું વાતથી જ થાય એવું જ્ઞાન કરવું છે. એટલે માણસ મટાડવા છે. ભગવાન હાજર થાય માણસ મટે.
હમ. ચોક્કસ.
તો શું કરવું પડે? હું પણ એને ભગવાનની ઉપાસના કરવી પડે
બરોબર.
તો હું પાસ થાય. તમે મહેનત કરો સમજવા માટે તો હું રહેશું.
એ મહેનત કરનાર જ હું છે.
હા, એટલા માટે કીધું કે વાંચવાથી ભૂલી જવાય, આગળનું ભૂલી જવાય કે રસ નથી આપણને. ઔપચારિક વાંચીએ છીએ કોકના કહેવાથી. તમારા ઉંમર કે નહીં વાંચતા, તો અંદરથી હોય કે મારે કે આમાંથી પામવું છે તો શોધવાનું મન થાય.
મન, હા, તો વાંચેલું યાદ રહે.
બરાબર? તો મન થાય. તો રાતે જાગીને લખાય, વંચાય, તો બે ચાર પત્ર વાંચો, સારું શું લખવા જેવું છે તો લખવાનું મન થાય. શું કામ લખવાનું થાય? કે વાંચો ને એ તો તારવણી કાઢે કે જેટલા જેટલા વિચારો સારા વિચારો છે એ તારવણી નીકળે. તારવણી કાઢ્યા પછી એ તમે લખો ને તો ત્રણ ચાર વંચાય.
તો અંદરથી ભીતર સુધી પહોંચી જાય. કારણ કે શબ્દના અર્થ, શબ્દો એવા ઉકેલે છે આપણે, એટલી બુદ્ધિ એટલી તેજ છે કે શબ્દ આવતો શબ્દ ઉકલી જાય. બે શબ્દ ઉપર વાંચ્યા આગળ આખો શબ્દ આવી જાય અને શબ્દનો અર્થ સમજી જઈએ. અને તીખી બુદ્ધિ છે. પણ આ ત્રીજો શબ્દ આવતા આવતા ભૂલી જાય પાછા. સીધા કે માગ ના કહેવાય. માગ કોને કહેવાય? એના માટે મહેનત શું કરી તમે? સમજવા મહેનત કરી, ભૂલવા મહેનત કરી, અજ્ઞાન ટાળવા મહેનત કરી, સમજવામાં મહેનત કરી. સમજવું છે પણ હુંથી સમજવું છે.
તો હું ને જોવાનો પ્રયત્ન કર્યો.
હું જોવાની મહેનત કરી, એટલે મહેનત બીજી કરો છો, મહેનત બીજી થાય છે. સંસારનો ત્યાગની મહેનત કરી, સંસાર નહીં ત્યાગવાનો, હુંનો ત્યાગવાનો.
છે મહારાજ.
એનો અર્થ શું છે?
હા.
આ જે બંધારણ છે ને એ લેણ દેશી બન્યું છે, એ ભલે ચાલતું, પણ હવે નવું ના થવું જોઈએ.
હમ.
નવું બીજું નવું બનાવવું નથી.
બરાબર.
એ બન્યું છે તો બની જ જશે,
તો એના મૂળ કાપો તો જ એ
હા, આને એર સ્ટ્રાઇક કહેવાય.
હવે નવું નહીં બનાવવું. એટલે તમને દાખલો આપ્યો દુકાનનો કે દુકાન આપણે બંધ કરી હોય
નવો માલ નહીં લાવવાનો, બસ જૂનો ભલે વેચો.
તો નવો માલ નહીં લાવવાનો, જૂનો છે પડતર ભાવે વેચી દેવાનો.
એટલે નહીં ના સમજાવે.
નક્કી છે કે આ દુકાન નહીં ચાલવી તો જ થાય ને કે ભાઈ લાવ ગ્રાહક છે ને ચાલુ છે માલ બીજો મંગાવી લઈએ તો દુકાન બંધ ના થાય.
ચલાવવી છે પછી ક્યાં પ્રશ્ન જ છે.